જય માતાજી, જય ગુરુદેવ. તો અમે જ આવી છીએ બાવળીયાળી પ્રોગ્રામમાં આજે. તો બધા કલાકાર આવવાના છે. તો જો ગાડી લઈને આવી છીએ અમે. તો હાલો હવે જાવી છીએ આગળ, બતાવીશ તમને વિડીયોમાં, એન્ડ સુધી બના રહીજો. મોડું થઈ ગયું છે, ઉતાવળ છે એટલે પેટ્રોલ પંપ ઊભા છીએ ને પેટ્રોલ પુરાવી છીએ. જો હું ધીમે ધીમે આગળ હાલવા માંડું છું, મિતની આગળ ઊભા છે એટલે. તો જો હું જાઉં છું આગળ, મિતની આગળ, અને મિતના ઉપર જો પેટ્રોલ પુરાવે છે જનક ને બધાય. તો હાલો તમને બાવળિયાળીનો આગળ વિડીયો બતાવીશ. હાલો અમે પહોંચી ગયા છીએ બાવળિયાળી ધામ નગાલાખાના દર્શન કરવા. જો, કેટલું બધું ટ્રાફિક છે, એટલું બધું. જો આ બધું પાર્કિંગ છે. જો હા બે ગાડીઓ મૂકવા આવ્યા છીએ. હાલો હવે અમે જઈશું આગળ. કેટલું બધું માણસ છે. પ્રસાદી લેવા આવી છીએ. જાય પ્રસાદી લેવા.
એમની ગાડી લેવાઈ લેશે, એમાં કોઈ સવાલ નથી. એટલે આપ સૌને બાપુ અત્યારથી એમ કહે છે કે ભાઈ, મારો કોઈ પાર્કિંગમાં થવાનું નથી.
કેટલું માણસ છે. જનક.
આ સંતોને એકવાર જોરદાર તાળીઓના ગડગડાટથી વધાવો. મારા બાપ ઠાકર ખૂબ આપણા માટે કૃપા કરે, કારણ કે જે સમાજને દિશા તરફ લઈ જવો છે ત્યારે એમાં શિક્ષણની પણ જરૂરી છે, એમાં આવા યુવા સંતોની પણ જરૂરી છે. અને વિવિધ જે ક્ષેત્રના અહીંયા આપની વચ્ચે જે મારા બાપ આપણે સમાજને જ્યાં જરૂર પડે ત્યાં આ સર્વે સંતો આપણને સહભાગી બની રહ્યા છે. ત્યારે અર્જણભાઈને મોજના તોરા છૂટે ત્યારે એક પંક્તિ મુકાવ. હાલ મારા બાપ, એ આવી અગમ ગોચર એ અલખની, નકર મારો વારો ચામાં જ આવે હો, કોઈની ચાંદીમાં ન આવે.
ગરદી બહુ છે, ટ્રાફિક. બહારથી દર્શન કરી લેવી છે, અંદર કાંઈ જતા નથી, બહુ ગરદી છે ટ્રાફિક. જો અગરબત્તી છે, આમ અગરબત્તી છે, બધા બધા દર્શન કરે છે અગરબત્તીના ધૂપના. તો આટલી લાંબી છે અગરબત્તી, ત્યાંથી શરૂ થઈ છે. આમ મેં લગી આટલી લાંબી, એટલી લાંબી છે અગરબત્તી. સામે જો સગે છે, પ્રગટે છે અગરબત્તી. બધા ધૂપના દર્શન કરે છે. દૂધના ટાંકા, આ એક ટાંકો, બે આગળ વી ગયા, એક અહીંયા છે, એક જો હજી પાછળ આવે છે. જમવામાં પ્રસાદીમાં દૂધ જ આપે છે. તો જો અહીંયા દૂધના ટાંકા છે કેટલા બધા, બે આગળ વી ગયા ને ત્રણ અહીં ઊભા છે. જો ઠાકર દાદાના દર્શન અહીં દૂરથી કરી લીધા છે અમે. અંદર તો વારો આવે એમ જ નથી, બહુ ટ્રાફિક છે. પણ અમે તો ગમે ત્યારે અહીંયા આવતા જ હોય, એટલે અમે તો ગમે ત્યારે દર્શન કરી લેવી. હાલો, ફોટો ફોટો પાડ.
આમ દેવા કાકા જાય.
નાખજે મારો. હા, સામે ગયા. હાલો, હવે અમે જાવી છીએ ઘેરે. ગીતાબેન રબારી ગાય છે અને હજી ઘણા કલાકાર બાકી છે, પણ ગળદી બહુ છે, ટ્રાફિક બહુ છે, એટલે હવે અમે જાવી છીએ ઘરે. 1 વાગી ગયો છે, એટલે હવે વૈયા જાવી ઘરે. હાલો, હવે જઈ મેળો ઘડીક કરી લેવી, પછી જાવી. તો ઘડીક મેળામાં આંટો મારી લેવી. તો આ બાજુ મેળો છે, તો આંટો મારી લેવી, પછી જાવી ઘેરે. જો આ બધો મેળો છે, તો આમાં ઘડીક આંટો મારવી અને હજી પ્રોગ્રામ ચાલુ છે અને અમે હવે જાવી છીએ ઘેરે. આવી ગયા છીએ અમે મેળામાં આંટો મારવા. આંટો મારતા જાવી. જો અહીંયા બધી વસ્તુ છે, મેળો. હાલો, હવે અમે જાવી છીએ ઘરે. જો મેળો કરી લીધો, ડાયરો કરી લીધો, પ્રોગ્રામ એવું બધું કરી લીધું, દર્શન કરી લીધા. હવે જાવી છીએ અમે ઘરે. તો જો ઘરે આવી ગયા છીએ, ટાઈટના ઠરી ગયા છીએ. અચાનક ધરું જશે ટાઈટનો. આ તો જો ગોદરું ઓઢી હોઈ ગયો, ખાટલાને એવું પાથરી દીધું છે. જો બધા હોવાની તૈયારી કરવી છે હવે. તો હાલો, વી આવ્યા છીએ ઘેરે અત્યારે. તો જો 3:30 થઈ ગયા છે અને ઘરે આવી ગયા છીએ. ટાઈટના ઠરી ગયા છીએ, બહુ ઠંડી લાગતી હતી રોડ ઉપર. તો હવે ઘરે આવી ગયા છીએ પ્રોગ્રામને એવું પૂરું કરીને. તો હવે મારો વિડીયો અહીં પૂરો કરું છું, કેમ કે હવે હુઈ જાવી. જય માતાજી, જય ગુરુદેવ.